બાળકો, આજે તમે સરસ કપડાં પહેરીને આવ્યા છો. ચલો, આજે કપડાં વિશે શીખવી. તૈયાર છો? વંશી, ઊભી થા તો. ટી શર્ટ કેવા કલરનું છે? અને સ્કર્ટ? સરસ, વેરી ગુડ, બેસી જા. દ્રષ્ટિ, અને ટી શર્ટ કેવા કલરનું છે?
ગુલાબી.
અને ચડ્ડો?
વાદળી.
ચડ્ડો કેવો છે? જીન્સનો. સરસ, વેરી ગુડ, બેસી જાઓ. કિસુ, ઊભી થા તો. તે કેવા પહેર્યા છે? અને આપણો યુનિફોર્મ છે અને એને શું કહેવાય? ફ્રોક કહેવાય. સરસ, બેસી જાઓ. દિવ્યરાજ, તે કેવા કપડાં પહેર્યા છે? યુનિફોર્મ. એમાં યુનિફોર્મના શર્ટનો કલર કેવો છે? સફેદ. એમાં કોલર ક્યાં છે? પછી બાય, પછી બટન ક્યાં છે? સરસ, વેરી ગુડ, બેસી જાઓ. ધ્યાન, ઊભો થા. તે કેવા કપડાં પહેર્યા છે? પેન્ટ. ટી શર્ટ કેવા કલરનું છે? ગુલાબી કહેવાય. અને પેન્ટ? સરસ, વેરી ગુડ.